કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો આજે આપણે બનાવીશું બટેકાનું શાક, રોટલી અને સાંજે પલાળેલા મગનો લીલો ચેવડો. એકવાર આવી રીતના મગ બનાવજો તમે, બહુ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો મગનો ચેવડો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો તેની માટે મેં અહીંયા એક વાટકી જેટલા સાંજે પલાળેલા મગ લીધા છે. આખી રાત મગ પલળી જાય ત્યાર પછી સવારમાં એક કોરા કપડામાં તેને લઈ લેવાના છે અને પોટલી બાંધીને રાખી દેવાના છે. એકદમ મગ કોરા પડી જાય ત્યાર પછી આપણે તેને ડીશમાં કાઢી લઈશું. ત્યાર પછી એક તપેલીમાં 2 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ બહુ વધારે નથી લેવાનું આમાં. તો તેલ ગરમ થાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું તતડાઈ જાય ત્યાર પછી તેમાં આપણે અડધી ચમચી હિંગ ઉમેરીશું અને મીઠા લીમડાના પાન ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. મીઠા લીમડાના પાન તતડાઈ જાય ત્યાર પછી આપણે તેમાં જે પલાળીને મગ રાખ્યા છે તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે સાતળી લઈશું. મગ સાતળાઈ જાય ત્યાર પછી આપણે તેને થોડીવાર માટે ઢાંકીને રહેવા દઈશું. તો થોડીવાર મગને ઢાંકીને રહેવા દીધા ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી હળદર ઉમેરીશું, અડધી ચમચી મરચું, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરીશું. બીજું કાંઈ પણ આમાં ઉમેરવાનું નથી આપણે. જો ગરમ મસાલો કે ચાટ મસાલો અથવા લીંબુ તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો આમાં. અને તેને સારી રીતે મિક્સ કરી લે. તે સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. અને હા, એકવાર ઘરે જરૂરથી આવી રીતના મગ બનાવવાનું ટ્રાય કરજો, સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણો ગરમા ગરમ મગનો ચેવડો. તો આપણે તેને નીચે ઉતારી લઈશું.
ત્યાર પછી આપણે બનાવીશું બટેકાનું શાક અને તેની માટે મેં અહીંયા એક તપેલીમાં પાણી લીધું છે અને બટેકાની છાલ કાઢી લેવાની છે. જો તમે બટેકાનું છાલવાળું શાક બનાવવું હોય તો તે પણ બનાવી શકો છો. તો બટેકાની છાલ કાઢ્યા પછી આપણે તેને નાના નાના ટુકડામાં સમારી લેવાનું છે. આમ તો બટેકાનું શાક બધાના ઘરે બનતું હોય, પણ મને થયું કે હું શાક બનાવું કે વિડીયોઝ બનાવું છું મગના ચેવડાનો, તો તેની જોડે બટેકાનું શાકની પણ રેસીપી શેર કરી નાખું. તો એકદમ સિમ્પલ જ બટેકાનું શાક બનાવ્યું છે મેં. તો બટેકાના ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. આ બટેકાના શાકમાં ના તો આપણે લસણ લેવાનું છે, ના તો ટમેટાં કે ના મરચાં, એકદમ સિમ્પલ જ બનાવવાનું છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો તેની માટે મેં અહીંયા એક નાનું કુકર લઈ લીધું છે. તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. અમારે અહીંયા રસોડું નથી એટલે ટેબલ ઉપર ગેસ રાખ્યો છે. તો તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં રાઈ ઉમેરવાની છે. રાઈ તતડી જાય ત્યાર પછી આપણે તેમાં જીરું ઉમેરીશું અને થોડી વઘાણી ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે તેમાં મીઠા લીમડાના પાન ઉમેરવાના છે અને જે આપણે ટુકડા કરીને બટેકા રાખ્યા છે તે તેમાં ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી નાખીશું. બટેકા થોડા તેલમાં ચડી જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરવાની છે, અડધી ચમચી મરચું, અડધી ચમચી મીઠું, બધું સારી રીતે ઉમેરી અને મિક્સ કરી દેવાનું છે. જો તમે બટેકાના રસાની ગ્રેવી થોડી ઘટ્ટ રાખવા ઈચ્છતા હોય તો તેને આપણે એક ટોસ આવે છે ને, ટોસ યાની કે પાઉં, તેનો ભૂકો કરીને તેમાં ઉમેરી શકો છો. ત્યાર પછી એમાં આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરી દઈશું અને ઢાંકણ ફિટ કરી દઈશું. તો કુકરનું ઢાંકણ ફિટ કર્યા પછી 3થી 4 વિસલ વાગવા દઈશું.
તો આપણું શાક બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તેને આપણે કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. તૈયાર છે આપણું ગરમા ગરમ બટેકાનું શાક. ત્યાર પછી આપણે થોડી રોટલી પણ બનાવી લઈશું. તો તેની માટે મેં અહીંયા થોડો લોટ લઈ લીધો છે ચાળીને. એમાં 1 ચમચી જેટલું તેલ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. અને તો સારો એવો આપણો આ રોટલીનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે અને આપણી રોટલી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. video બહુ લાંબો ન થઈ જાય એના માટે મેં થોડું અહીંયા કટ કરી લીધું છે. તો આપણી રોટલી પણ બની ગઈ છે. ત્યાર પછી આપણે 2 ડુંગળી લીધી છે, તેને પણ સુધારી લઈશું. અહીંયા બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને મેં બધું જમવાનું તૈયાર કરીને રાખી દીધું છે. જેને જેને પણ બપોરનું જમવાનું બાકી હોય તે આવી જજો. તો આજનું માટે આટલું જ તે. બાય બાય, આવજો.